મિત્રો, પંચાંગ અનુસાર દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે અને આ દિવસે જ્ઞાન અને બુદ્ધિની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, dharmik માન્યતાઓ અનુસાર વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજાપાઠની સાથે ચોક્કસ મંત્રોનો જાપ કરવાથી તેમના આશીર્વાદ મળે છે અને જીવનની દરેક તકલીફો પણ દૂર થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માં સરસ્વતીના એવા સાત મંત્રો વિશે જાણવાના છીએ જેને તમે વસંત પંચમી ઉપર વિધિવત રીતે ઉપયોગ કરો છો તો તમારી બધી જ મનોકામના માતા સરસ્વતી અવશ્ય પૂરી કરશે. મિત્રો, વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી દેવી સરસ્વતીનું ધ્યાન કરો અને પીળા અથવા સફેદ વસ્ત્રો પહેરો તેમજ માતા સરસ્વતીની મૂર્તિ અથવા તસવીરની સ્થાપના કરો. આ પછી જ્યારે તમે મંત્રનો જાપ કરો ત્યારે તમારું મુખ ઉત્તર અથવા પૂર્વ તરફ રાખીને બેસો અને દેવી માતાને પીળા ફૂલ ચઢાવીને પછી જ આ મંત્રોનો જાપ કરો. મિત્રો, આ મંત્રો કયા છે તે વિશે જાણતા પહેલા આ દિવસે તમારે અમુક વાતોનું પણ રાખવું જોઈએ, જેમ કે વસંત પંચમીના દિવસે કયા એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, આ વર્ષે ચૌદ ફેબ્રુઆરી બુધવારે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે અને આપણે વસંત પંચમીના દિવસે કઈ વસ્તુ ઘરે લાવવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે તેમજ આ દિવસે સૌથી પહેલા સવારે ઉઠીને તમારા હાથની હથેળીઓને દેખવી જોઈએ અને માં સરસ્વતીનું ધ્યાન કરવાથી સૌભાગ્યમાં વધારો થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે દેવી સરસ્વતી આ દિવસે જ પ્રગટ થયા હતા એટલે આ દિવસથી વસંત ઋતુની ઉજવણી કરવામાં આવે છે. તેમજ આ દિવસે કેટલીક વિશેષ વસ્તુઓ લાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ખાસ દિવસે માં સરસ્વતીની મૂર્તિ ઘરે લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ઘરની સજાવટ તરીકે દેવી સરસ્વતીની કોઈપણ ચિત્ર અથવા મૂર્તિ ઘરે લાવો. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ઘરના સભ્યો પર તેની શુભ અસર પડે છે અને આ દિવસે પીળા કપડાં કે વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ઘરમાં પીળા રંગની કેટલીક વસ્તુઓ કે કપડાં હોવા જોઈએ, જેવા કે પીળા ફૂલની માળા કે પીળા રંગના કપડાં, પીળો રૂમાલ લાવવો જોઈએ. તેનાથી વ્યક્તિના જીવનમાં શુભતા વધે છે. મિત્રો, મોરપીંછ અથવા મોરપીંછનો છોડ આ દિવસે ઘરે લાવવો ખૂબ જ શુભ છે, કેમ કે મોરપીંછ દેવી સરસ્વતીને ખૂબ જ પ્રિય છે અને વિદ્યાર્થીઓ તેને જ્ઞાનનો છોડ પણ કહે છે અને મિત્રો, દેવી સરસ્વતી ખરેખર તેના પર વાસ કરે છે. આ દિવસે તેને લાવીને પૂજા સ્થાન પર રાખવાથી વિદ્યાર્થીઓને ઉત્તમ ફળ મળે છે અને તમે તેને પુસ્તકમાં પણ રાખી શકો છો.
એવું માનવામાં આવે છે કે વસંત પંચમી એ અભુજ મુહૂર્ત છે. આ દિવસે કોઈ પણ પુસ્તક કે ધાર્મિક ગ્રંથ ઘરે લાવવાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે. આ દિવસે પુસ્તકોનું દાન કરવું પણ શુભ છે. મિત્રો, ધાર્મિક કથા અનુસાર વસંત પંચમીના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનું તિલક કરવામાં આવ્યું હતું, તેથી જ આ દિવસ લગ્ન માટેનો શુભ સમય માનવામાં આવે છે અને આ દિવસે લગ્નને લગતી વસ્તુઓ જેવી કે લગ્નના પહેરવેશ, ઘરેણાં, લગ્નની વસ્તુઓ અથવા લગ્નની અન્ય વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ હોય છે અને તેનાથી સૌભાગ્ય પણ વધે છે. મિત્રો, માં સરસ્વતીના હાથમાં સંગીતના સાધનો સુસજ્જ રહે છે. આથી આ દિવસે ઘરમાં કોઈ વાદ્ય લાવીને પૂજા સ્થાન પર રાખવું જોઈએ અને આ દિવસે કોઈને અપશબ્દ ન કહેવા જોઈએ, ખાસ કરીને ઝઘડાથી દૂર રહેવું જોઈએ. સાથે માંસ મદિરાનું પણ સેવન ન કરવું જોઈએ, તેનાથી ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તેમજ મિત્રો, આ દિવસે ઝાડ છોડ ન કાપવા જોઈએ અને સ્નાન કર્યા વિના ભોજન પણ ન કરવું જોઈએ. તો મિત્રો, માં સરસ્વતીની પૂજા અર્ચના માટે તમારે આ મંત્રોનો જાપ કરવો જોઈએ જે આ મુજબ છે અને આ મંત્રોનો જાપ વસંત પંચમીએ કરવાથી તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થશે. એક, ઓમ એ હ્રીક્લી મહાસરસ્વતી દેવ્યય નમ. બે, સરસ્વતી ઓમ સરસ્વત્યય નમ. ત્રણ, મહામાયા ઓમ મહામાયાય નમ. ચાર, શ્રીપદા ઓમ શ્રીપદાય નમ. છ, જ્ઞાન મુદ્રા ઓમ જ્ઞાન મુદ્રાય નમ. સાત, પદ્માક્ષી ઓમ પદ્માક્ષણય નમ. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં આપેલ બેલને દબાવી દેજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડિયોની સૂચના તમને મળતી રહે. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.